વાઘોડિયાથી દબંગ નેતાએ અપક્ષમાં ઉમેદવારી નોંધાવી છે. મધુ શ્રીવાસ્તવે વાઘોડિયા લોકસભા ચૂંટણી ચાલી રહી છે ત્યારે વડોદરાની વાઘોડિયા વિધાનસભાની બેઠક પર પેટા ચૂંટણી થવા જઈ રહી છે અને ત્યારે ભાજપ અને કોંગ્રેસ આ બેઠક પર ક્ષત્રિય ઉમેદવારોને મેદાને ઉતાર્યા છે. હવે છેલ્લા કેટલાક વર્ષોથી આ બેઠક પર અપક્ષ અને ત્યારબાદ ભાજપમાંથી ધારાસભ્ય બનેલા મધુ શ્રીવાસ્તવ ભવ્ય રેલી સ્વરૂપે અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી અને આ બેઠક રસપ્રદ બનાવી છે. ત્યારે કહી શકાય કે ફરી એકવાર આ બેઠક પર ત્રિપાંખીયો જંગ જોવા મળી રહ્યો છે. ત્યારે કોણ મેદાન મારે છે તે આવનારો સમય જ બતાવશે. અપક્ષ તરીકે ગત વિધાનસભામાં ચૂંટણી લડીને હારેલા મધુ શ્રીવાસ્તવ ફરી એકવાર લડી લેવાના મૂડમાં જોવા મળ્યા છે. આ બેઠક પર એક વર્ષ બાદ ફરી ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે વાઘોડિયા બેઠકની જનતા ભાજપ, કોંગ્રેસ કે પછી અપક્ષ ઉમેદવારની પસંદગી કરે છે તે આવનારો સમય બતાવશે. પરંતુ મધુ શ્રીવાસ્તવના નામાંકન બાદ આ બેઠક રસપ્રદ રહેશે તે નિશ્ચિત છે. આ બેઠક પર બે પોઈન્ટ ચાલીસ લાખથી વધુ મતદારો છે ત્યારે મતદારો પોતાનો મિજાજ કોને પક્ષે મૂકે છે તે ખૂબ જ જરૂરી બનશે. આવો જાણીશું શું કહી રહ્યા છે મધુ શ્રીવાસ્તવ.
દરમિયાનના અંદર મારો વિરોધ હતો, જેને ટિકિટ આપી હોત તો લોકસભા બી લડત, એમે ટિકિટ જ ના આપી તો ભારતીય જનતા પાર્ટીના આગેવાન શહેરના મોવી એ આવીને મારા જોડે મિટિંગ કરી ગયા અને મિટિંગ કરીને કીધું કે મધુભાઈ, અમારે ઉપરનું જોજો, નીચે તમારે જે કરવું એ કરજો. તો નીચે તો હું નીચે તો જે કરવાનું કરવાનો જ છું, તો ઉપરનું તો ખાતરી તમને આપું છું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વોટ આપીશું સંસદમાં, પણ નીચે મને વોટ આપશો અપાવશો, એવું કોમ્પ્રોમાઇઝ થયું.